નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે હોલિકા દહનના દિવસે રોટલી કેમ ન બનાવવી જોઈએ, જાણો સદીઓથી ચાલી આવતી માન્યતા શું છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આ વર્ષે હોલિકા દહન 13 માર્ચે કરવામાં આવશે. દર વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહનના દિવસે ભદ્રકાલ પણ હશે. આવી સ્થિતિમાં હોલિકા દહનનો શુભ સમય રાત્રે 11:26 વાગ્યે શરૂ થશે અને મધ્યરાત્રિએ 12:48 વાગ્યે સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે હોલિકા દહનને છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખરેખર આ દિવસે લોકો હોલિકા દહન પછી એકબીજા પર રંગો પણ લગાવે છે. હોલિકા દહન સાથે જોડાયેલી ઘણી માન્યતાઓ છે જે આજે પણ સમાજમાં અનુસરવામાં આવે છે, જેથી પરિવારમાં ખુશીઓ રહે અને ગ્રહોના અશુભ પ્રભાવો મેળવી શકાય. કારણ કે આ માન્યતાઓ પણ ગ્રહોના પ્રભાવ સાથે સંબંધિત છે. આવી જ એક માન્યતા છે કે હોલિકા દહનના દિવસે રોટલી ન બનાવવી. આજે આપણે જાણીશું કે હોલિકા દહનના દિવસે રોટલી કેમ બનાવવામાં આવતી નથી. જાણો હોલિકા દહનના દિવસે રોટલી કેમ નથી બનાવવામાં આવતી. લોકો માને છે કે કોઈ પણ તહેવાર પર ઘરે ખોરાક રાંધવામાં આવતો નથી, પરંતુ તહેવારો પર ખાસ વાનગીઓ બનાવવામાં આવે છે. તેવી જ રીતે હોલિકા દહન અને હોળીના દિવસે રોટલી ન બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે ખાસ કરીને ગુજિયા, દહીંવડા અને અન્ય વાનગીઓ બનાવવામાં આવે છે. તેમજ જો આપણે જ્યોતિષશાસ્ત્ર વિશે વાત કરીએ તો હોલિકા દહનના દિવસે ચંદ્રની સ્થિતિ પૂર્ણિમાની મર્યાદામાં હોય છે. ઉપરાંત હોલિકા દહનની સવારે સૂર્યની દિશા અને સ્થિતિ નબળી રહે છે. આવી સ્થિતિમાં બંને મુખ્ય ગ્રહોને મજબૂત રાખવા માટે ખોરાકનું ઉત્પાદન થતું નથી. બ્રેડ ઘઉંમાંથી બને છે અને ઘઉં સૂર્ય સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં જો આ દિવસે ઘઉંમાંથી કંઈ પણ બનાવવામાં આવે છે તો સૂર્ય મજબૂત બને છે, પરંતુ ઘઉં પણ રાહુનો પ્રિય ગ્રહ માનવામાં આવે છે. એટલા માટે હોલિકા દહન અથવા હોળી પર રોટલી બનાવવાની મનાઈ છે. આનાથી રાહુની પ્રતિકૂળ અસર થાય છે. આ ઉપરાંત હોલિકા દહન પર રોટલી ન બનાવવાનું બીજું કારણ એ છે કે હોલિકા અગ્નિથી બળી ગઈ હતી અને ઘઉંના લોટનો સીધો સ્પર્શ અગ્નિને થાય છે. આવી સ્થિતિમાં અગ્નિ દોષ થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશવા લાગે છે. અને તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હોલિકા પર્વની શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.